શ્રી સિનિયર સિટીઝન ફેડરેશન ગુજરાત રાજ્યની એક બેઠક અમદાવાદના શાહીબાગ વિસ્તારના સર્કિટ હાઉસ ખાતે યોજાઈ હતી, જેમાં અમદાવાદ શહેરના 48 વોર્ડમાં નિયુક્ત કરેલા ઇન્ચાર્જ સભ્યોને ફેડરેશનના સંગઠનની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. આજની મિટિંગમાં શહેરના દરેક વોર્ડમાંથી સભ્યો હાજર રહ્યા હતા અને જેમાં પ્રમુખ તરીકે શ્રી રાજેશભાઈ વ્યાસ, મહામંત્રી શ્રી પરેશભાઈ બ્રહ્મભટ્ટ, ઉપપ્રમુખ તરીકે શ્રી કાંતિલાલ પટેલ, શ્રી આશુતોષ વ્યાસ, શ્રી હરીશભાઈ શાહ અને મુકેશભાઈ માંકડ, ખજાનચી તરીકે શ્રી એચ કે પટેલ, સહમંત્રી તરીકે શ્રી મુકેશભાઈ ખત્રી, શ્રી જયરામભાઈ સોની, શ્રી રામ ભારતી ગોસ્વામી, પ્રચાર મંત્રી શ્રી અશોકભાઈ બારોટ, સંગઠન મંત્રી શ્રી સુબોધભાઈ ત્રિવેદી, સહ સંગઠન મંત્રી શ્રી રાજીવભાઈ ગોયલ, શ્રી દિનેશભાઈ કંસારા અને શ્રી વાલ્મિકભાઈ જાની અને મનોરંજન કમિટીના ઇન્ચાર્જ તરીકે શ્રી રાજેન્દ્રભાઈ રાવલની નિમણૂકો કરવામાં આવી હતી. આજના આ મજબૂત સંગઠનની રચના કર્યા બાદ સિનિયર સિટીઝન ફેડરેશન દ્વારા સરકારશ્રીની વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી અને આગામી સમયમાં સરકારશ્રી પાસે કેટલીક માંગણીઓ કરવામાં આવશે, જેમાં ગુજરાત રાજ્યની કુલ જનસંખ્યા 7 કરોડ છે, જેમાં 10% જેટલા એટલે કે 70 લાખ સિનિયર સિટીઝન છે. ગુજરાતના તમામ નોન પેન્શનર સિનિયર સિટીઝનને ઓછામાં ઓછા રૂપિયા 5,000ની સહાય મળવા જોઈએ. ગુજરાત રાજ્યના 10% સિનિયર સિટીઝન હોવા છતાં આયોગ નથી તો આયોગ બનાવવામાં આવે. સોશિયલ સેફ્ટી અને સોશિયલ સિક્યુરિટીની માંગણી કરવી. 60 વર્ષથી ઉપરના તમામ સિનિયર સિટીઝનને નિઃશુલ્ક મેડિકલની વ્યવસ્થા અને મહિનામાં બે વખત મેડિકલ ચેકઅપ કરવામાં આવે. જરૂરિયાત સિનિયર સિટીઝન માટે બે ટાઈમ જમવાની વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવશે, તેવી ચર્ચા આજની બેઠકમાં કરવામાં આવી હતી. અમદાવાદ શહેરના જુદા જુદા વિસ્તારોમાં રહેતા સિનિયર સિટીઝન સભ્યોની આજની બેઠકમાં જુદી જુદી કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં નીડર committee, legal committee, social committee, મનોરંજન કમિટી, મેડિકલ કમિટી, અન્ન ક્ષેત્ર કમિટી અને પ્રચાર પ્રસાર કમિટીની સર્વાનુમતે રચના કરવામાં આવી હતી. સિનિયર સિટીઝન ફેડરેશન દ્વારા આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાં વસતા દરેક સિનિયર સિટીઝન માટે સરકારશ્રી દ્વારા મેળવવાપાત્ર લાભો દરેકને મળે તે માટે સતત પ્રયત્નશીલ રહેશે. રિપોર્ટર પ્રકાશ સોની, નવા વાડજ, અમદાવાદ.